વાઘોડિયાની ડૉક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ પાસે રોડના ઝાડ પરથી મધમાખીઓ ઉડી હતી. રોડ પરથી પસાર થતા લોકોને મધમાખીઓ ડંખ મારતા અફરાતફરી મચી જવા પામી હતી. સ્કૂલ છૂટવાના સમયે મધમાખી ઉડતા વિદ્યાર્થીઓને પણ ડંખ મારતા વિદ્યાર્થીઓ ગભરાયા હતા. મધમાખીના હુમલાથી બચવા વિદ્યાર્થીઓમાં ભાગદોડ મચી જવા પામી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓ ઉપરાંત રાહદારીઓ પણ મધમાખીઓ કરડી જવાના બનાવો બન્યા હતા. એક રાહદારી હુમલાથી બચવા ખુલ્લી ગટરમાં ભૂસકો માર્યો હતો. વિદ્યાર્થીઓને રાહદારીઓને એકસો આઠ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રોડ પરથી પસાર થતા લોકો તેમજ અન્ય લોકોને પણ મધમાખીએ ડંખ માર્યા હતા. નજીકની સોસાયટીના રહીશોને પણ પોતાના ઘરોના બારી બારણા બંધ કરી દેવાની ફરજ પડી હતી. મધમાખીથી બચવા માટે લોકોએ પોતાની રીતે પ્રયત્નો કર્યા હતા. અચાનક હુમલાના પગલે વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. વિદ્યાર્થીઓની ચીસોના પગલે રાહદારીઓ અને શાળા સંચાલકો તેમની મદદે આવી પહોંચ્યા હતા.